વડોદરાના શેરખી ભીમપુરા પાસે આવેલી નર્મદા કેનાલમાં એક યુવકે પડતું મૂક્યું હોવાની શંકા ફેલાતા હલચલ મચી ગઈ હતી. સ્થળ પર યુવકનું મોપેડ મળતા પોલીસને ઘટનાની જાણ થઈ અને તાલુકા પોલીસ તાત્કાલિક સ્થળ પર દોડી આવી હતી. યુવક વડોદરા તાલુકાના રાયપુરા વિસ્તારનો હોવાનું સ્થાનિક લોકોએ જણાવ્યું છે. ફાયર બ્રિગેડની વડીવાડી ટીમ દ્વારા તરત જ શોધખોળ શરૂ કરવામાં આવી હતી. કેનાલની ધારેથી યુવકના ચપ્પલ અને અન્ય સામાન પણ મળી આવતા શંકા વધુ ગાઢ બની છે. પોલીસે આખા વિસ્તારમાં તપાસ હાથ ધરી છે, જ્યારે ફાયર ટીમ નર્મદા કેનાલમાં યુવકની શોધ ચાલુ રાખી રહી છે. ઘટનાએ વિસ્તારમાં ચિંતા અને ચર્ચા જગાવી છે.
શેરખી ભીમપુરાનો સિટી કમાન્ડ કંટ્રોલ રૂમ બદામ વિભાગથી વડીવાડી ફાયર સ્ટેશનની કોલ મળતા અમારો ટોટલી સ્ટાફ બોટ સાથે અહીંયા કેનાલ ઉપર આવીને અત્યારે હાલ કામગીરી ચાલી રહી છે અને તેમ પોલીસનો પણ સ્ટાફ અત્યારે હાલ હાજર જ છે સ્થળ ઉપર. કામગીરી અત્યારે યુદ્ધના ધોરણે ચાલી રહી છે.
શું શું સાહેબ, એક તરફ શંકા પણ થઈ રહી છે કે કે પડ્યો હશે કે નહીં?
ગામના સ્થાનિક લોકો અત્યારે એવું જણાવી રહ્યા છે, એવું શંકાસ્પદ કેસ છે આ કે એક છોકરાનું કહેવું એવું છે કે મોબાઈલમાં મેસેજ દ્વારા કે હું જે જગ્યા પર ઊભો છું તેથી કેનાલની અંદર સુસાઇડ કરવાનો પ્રયત્ન કરી રહ્યો છું, પણ હજુ કોઈ માણસે કે કોઈ વ્યક્તિ એને જોયો નથી. તેમ છતાં અત્યારે આપણે કામગીરી કરીને શોધખોળ કરી રહ્યા છીએ.
જી.